જય માતાજી મિત્રો, અમારી gamda ni moj ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારી દરેક નોટિફિકેશન અને નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી રહે. જય માતાજી.
એ કાળિયા
જી સરદાર,
બાપડા, કેટલી તકલીફ પડતી છે.
પણ તમે શેમ રોવો છો સરદાર?
અલ્યા, મને સંડાસ જવા થઈ ગયું તે મને ખબર છે કે કેટલી તકલીફ પડે છે.
એ શ્યામભા, કોક કે સરદાર ના.
પણ સરદાર, તમે તો અમારી મહેનત પોણીમાં કાઢી, પરોણે જાગીરદારને પકડી લાયા તા, તમે છોડી મેલાયો.
જાગીદાર નો મારો દુઃખ એક જ હતું લે.
પણ સરદાર, આવું ના ચાલે.
હું ના ચાલે, મને પૂછ કેટલી તકલીફ પડે છે.
અરે આપડે તો ડાકુ કેવાય, પકડી લાઈન પકડી લાઈન છોડી મેલાતા હશી બધોને.
છોડી મેલ્યો, હાથ કાપી નાખીએ પછી અગવાન થઈ જાય છે, જે તકલીફ પડે છે ને મને પૂછ તું.
પણ સરદાર, એમાં ચાણતો સુધી રોશો તો તો હવારોનું રોવાનું જ બંધ નહીં કર્યું.
અલે
સરદાર થઈને રોવાતું છે.
સરદાર રોશો નહીં યાર, એ તો થાય બધું યાર.
હું મારી કથા કહું છું, તું અભળ. એક તો જો પેટ બહાર આવે ને એટલે પેલા ધોવા બેચે હાથ જ પોકતો નહીં.
બોલો. હા, એવું છે એમ?
તાણ હવે એને હાથ કાપી નાખે તો હું ધોવા છે ધોવા મજૂર ના કરવું પડે.
એટલે સોળી મેલ્યો ને. વાત સાચી તમારી, કરવું પડે કે.
તાણ તું ચાલ રહું છે લે.
સરદાર, તમે તો મને રોવડાયો.
વાહ, હું કારણ છે?
અરે શ્યામબા,
અરે કાળિયા, તું ચમ રોયો?
અરે આગોરા મેં કોઈ છે.
પણ
અરે સરદારે મને રોવડાયો યાર.
પણ સરદાર તો રોવું, પણ તું અંગાતી હું કરવા રોવા માંડ્યો?
આ સરદાર નું દેખોણી ના દુખી યાર.
અરે સરદાર તો દુખી તો શું, પણ એ તો મોની ગયા, પણ તી રોરાયા ફેર.
બંધ થઈ જાય હેડો, હું કાઠો થઈ ગયો. તું યાર નહીં યાર, તું મેં કોઈ છે યાર.
એટલે સરદાર તો નાવા જ નહીં દેતા ની યાર.
કાલિયા નાતાય નહીં.
શાંબા,
ધોવું તો શું ને.
ઓ સરદાર,
હળો.
<laughs>
જાગીદાને જવા દીધો. બસંતી નું પડ્યા હતા તો લુગડો ધોતી છે, બપ્પા હવારનો ટાઈમ છે તે.
જી સરદાર.
જી સરદાર, હુકુમ સિર પર.
હાલ જો ઓવા ખાવા કોઈ નહીં, ઓમ નેકળો સોના માના હાલત નકા ગાભા કાઢી નાખ્યો.
ચાલ કાળિયા, વસંતીને ઉપાડવા.
અરે ચાલ શંભા,
ચાલ કાળિયા.
અરે ચાલ શંભા.
રે ધખાવી બેની.
યાર, લુગડો કેટલો છે લ્યા? આ ધોઈ લેવો પડશે આ તો.
ઉઠાઈ લે સંભા.
હેડ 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 વસંતી, હેડ
એ માલી, બચાવ!
હેડ વસંતી, લે લે શાંભા, ઉઠાય ઉઠાય આમ.
ઉભા રહો. ઉઠા લે.
ખુશ થઈ જાય સરદાર, ખુશ થઈ.
એ કાળિયા, અરે આ વસંતી તો નહીં ઉપડતી, ઉપાડ.
હા શાંભા, એઠી નક્કર હેડ છે.
અરે ઉપાડ અને ઉઠાઈ લે.
લે હેડ, આ બચ્ચા બચ્ચા વાળી હેડ. આમાં આ તો સરદાર ખુશ થઈ જશે હમણો.
એ માલી, બચાવ!
અલે સરદાર, આ બસંતી લાયો જો આમ તમે.
હા બોલ. ના ઓલે આડી મજબૂત બસંતી તો.
હાલ્યો હેડ ઉતારો આમ.
હા બસંતી મારી લ્યો, બહુ મજબૂત છે.
મારા સરદાર હોમ જો આમ. સરદાર તો ઈનો વાર છે અમોને.
આલુ આલુ ઈનો ઉભો રે હમણાં.
અરે આગળ આવી જાય શાંભા,
બચાવ!
ઊભી આમ સીધી.
સરદાર, વસંતી ના તો નચાડો.
નચાડીએ નચાડીએ, બહુ મજબૂત બહેરું છે ભાઈ.
એ મા, બચાવ!
અમે બંધ થાવ, અમાર સરદાર આમ નાચાડવાનું કે છે તને.
સરદાર, આ એ વસંતી છે જેને એમાં ધોઈકેણે ધોઈકેણે માર્યા તા કાળિયાનંદ બેને.
બોલો. આ એ જ બસંતી છે ને?
અરે એને તો બરાબર નચાડો, મારા બૈડા તોડી નખાયા છે.
થાકના ચોવડી નચાડું, નાચ નાકા
બરાબર બંદૂકડો ભડાકે દ્યો.
નાચ નાચ બસંતી નાચ
સરદાર, નહીં નાચું, નહીં નાચું.
નાચ બસંતી નાચ
સરદાર, નહીં ના ગરુડી વાળા કૂતરા મોટા, નહીં નાચું,
નાચ બસંતી.
નહીં નાચું સર, નહીં નાચું, નહીં નાચું, નહીં નાચું. પણ હારા ગરબા વગરે તો મને પગમાં જન જન થશે.
આ ઓને છે ને બસંતી ને પેલા પથરા ઉપર લઈ જઈને નચાડો.
અરે ઈ નચાડીએ એટલે ઓય કોટા ના વાગ.
ઓવે ના વાગે ને પગ કુણા મોખણ જેવા છે.
એ કાળિયા ઉતર
અરે હા સરદાર,
અને ગરબા વગાડજે પાછો,
હા હા ગરબા વગાડીએ.
અને ગરબા ઉપર જ નચાડો. ચાલ બસંતી,
હું ના ના ચાત તો નચાડીએ.
ડીજે ગરબા
તમે હેડો અંગાત.
ચાલ.
આયો.
એટલે ભાઈ હેડ લીએ આમ બસંતી હેડ આમ આમ હેડવાન કર આમ.
હા? હેડ નકા ભડાકે દે હમણાં. હેડ.
ઓય ઓણામાં નહીં આયો આમ.
મારા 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 દિયોર મારા માણસો મારે છે એ પાછું બહેરું થઈ
હેડ આમ
લોહી પીજો ચોક પૈણાઈ ગયો હતો.
હેડ આમ નાચવાનું ચાલુ કર આમ.
નાચવા ચાલુ કર.
શ્યામભા વગાડ આપડે હેડ
સરદાર ડીજે વગાડો.
હા વગાડ ડીજે ગરબા.
વગાડ. આજ તો હું ના નાચા.
નાચ બસંતી ગરબા ચાલુ કર્યા.
સરદાર નાચો નાચો.
એટલે આ મોઢું નહીં દેખાતું એનું.
અરે મોટાનું કરવું હોય તમારા. હેડ હેડ નાચ આમ નાચ સરદાર નાચો નાચો. આ તો ખુશી છે.
ખુશી હારી બસંતી મોઢું નહીં બંધ નાખતી ને.
એ મોઢું જોવું હોય સરદાર તમારો.
અલે આ તો કાળી મેચ લાગે છે.
કાળી મેસ છે.
ઓહો મને તો એવું લાગે છે.
અલી નાચ નાચ આમ નાચ. નાચો નાચો સરદાર.
સરદાર નાચો, આજ તો મજા આવી છે નાચવાની.
હા હા મજા આવી છે.
જબ્બર ડીજે વાગે છે.
અરે સરદાર, અલે પેલી બસંતી,
અલે આ બંદૂક લઈને નાઈ દે લે.
અલે હું ધ્યાન નાખો હો તમે સરદાર યાર.
અલે હારી જોર છે લે, છેતરી જાય.
અલ્યા
તો હું ધ્યાન નાખતા હતા.
તે કેવું રાખ્યું?
સરદારે તો આપણી આબરૂની માં ફાડી નાખી.
અલે ઓલે શાંભા પથારી બેવડી આપડી તો
અલે લે મારી તો ભાઈની થૂ થૂ થઈ ગઈ યાર.
અંડરવર્લ્ડમાં પથારી ફરી જઈ તમારે તો નાકે નારી લ્યો.
ના હું કશું ના રહ્યું, તમે તો મારી ઇજ્જત કાઢી.
તો તમે હું નાચવામાં ધ્યાન રાખ્યા હતા.
હવે બંધ કરાવો ડીજે બીજે હવે.
પણ કર શાંભા.
મારી હારી બધું લઈ જઈ, બંદૂક લઈ જઈ, મોટ લાવ્યો તો.
સરદાર તમારું ઉપર પચીસ હજાર નું ઇનામ હતું ને, એવું કોઈ પાંચ રૂપિયા તમારું ઉપર ઇનામ નહીં રાખે.
હા ના હાલો શાંભા,
વાત તો સાચી સારી.
અરે કોઈ ના આલા, કોણ આલા? આવા સરદાર ને કોઈ ઇનામ આલા?
હવે તો આબરૂ કાઢી આપડી.
અરે આપણી એ જઈ ઓમાં તો લ્યો આવા સરદાર જોડે ના રવાય.
તારે પેલા પેલા જાગીરદાર ને ઉઠાયેલા એ જ્યો ને બસંતી એ જઈ.
આપડે આપણા અપહરણ કરી લાવીએ ના સરદારની તો બંદૂકે ચોરાઈ જાય છે.
એ ડેડ તોય જતો ખરો.
તમે સરદાર યાર અમારું નોમ બોલ્યું યાર.
અમારા ટોળીમાં રહું જ નહીં. હેડ કાઢ્યા
હેડ કોક ધંધો ઓગે બીજો.
હેડ.
સરદાર આવજો તાર, બરોબર? ધંધો ના મળે તો યાદ કરજો, અમાર અમાર ફાયર આવી જજો.
આવજો જો. ભાઈની થૂ થૂ થઈ જઈ, ભાઈની હમૂર્તિ થૂ થૂ થઈ ગઈ. માં તો બે મોણસ છે ના યાર, ભગવાન થઈ ગયું ખાવાનું લોટી ઇજ્જત દે મારી. હું.
અમારા વિડીયો લાઈક શેર અને સબસ્ક્રાઇબ.